તાલુકા કક્ષાના ગણિત વિજ્ઞાન બાળવૈજ્ઞાનિકો દ્વારા પ્રદર્શન કાર્યક્રમમાં અહીં ઉપસ્થિત દીડિયાપાડા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી એવા રામસિંહભાઈ સાથે શિક્ષક સંઘના જિલ્લા સંઘના મહામંત્રીશ્રી ફતેહસિંહભાઈ સાથે તાલુકા સંઘના શ્રી સુરેશભાઈ સાથે તમામ શિક્ષક સંઘના પદાધિકારીઓ સાથે સાથે ડીઆરસી શ્રી તાલુકા સીઆરસીઓ સાથે તમામ વિસ્તારોમાંથી પધારેલા શાળાઓના ગૃપ આચાર્યશ્રીઓ અનેક કૃતિઓમાં પોતાનું માર્ગદર્શન પૂરું પાડનાર અને પોતાના બાળ વૈજ્ઞાનિકોને અહીં સુધી લાવનાર માર્ગદર્શક શિક્ષક મિત્રો અને જેમની ભૂમિકા આજે મહત્વની છે કે પોતે પણ એવા અસમંજમાં હશે કે કોને નંબર આપો એવા અહીં દરેક પીઠ નિર્ણાયકો પધારેલા છે એની પીઠ નિર્ણાયકો અને તમામ ઉપસ્થિત શિક્ષક મિત્રો બીઆરસી સીઆરસી અને બાળવૈજ્ઞાનિકો સમેત આજુબાજુ વિસ્તારમાંથી શાળા અને આશ્રમ શાળાના અહીં ઉપસ્થિત થયેલા તમામ બાળકો સૌને હું આવકારું છું આજનો આ કાર્યક્રમ જે પણ ટૂંક સમયમાં આયોજન થયો છે અને જેમના બધાના આપણા બધાના સહકારથી જે કાર્યક્રમ સફળ થવા જઈ રહ્યો છે ત્યારે અહીં આયોજન કરતા ઉપસ્થિત તમામ લોકો જે પણ લોકોએ ભાગ લીધો છે તમામ લોકોને મારી શુભેચ્છાઓ આપું છું આયોજનકર્તાઓને અભિનંદન આપું છું અને તમારી બધાની એક સંકલનની જે કડી છે ખૂબ સારી કડી છે અને આપણા તાલુકાના એક ટીમ બનીને જે તમે બધા કામ કરો છો ત્યારે ચોક્કસ તમારા પર એક મોટી અપેક્ષા અને આશા છે આ તાલુકાના એક ધારાસભ્ય તરીકે અમારી પણ એક નૈતિક ફરજ બને છે ત્યારે આજે તમારું આમંત્રણ મળ્યું એ અમારો સહભાગ્ય છે અમને અહીં આમંત્રણ આપવામાં આવ્યું અમારું સન્માન થયું અમને બોલવાની તક પણ તમે આપી ત્યારે આપણે બધા તાલુકાની એક ટીમ બનીને સારામાં સારું શિક્ષણ આપણા વિસ્તારોના બાળકોને મળે જીવન જીવવાની જે કળા આપણે શીખવીએ શિસ્ત બંધ પ્રેરણા મળે આપણે ત્યાંથી આજે જે પણ લોકો કૃતિ લઈને અહીંયા પધારેલા છે હું એમને એવી શુભકામના આપું છું આવનારા દિવસોમાં જિલ્લા કક્ષાનો વિજ્ઞાન પ્રદર્શનનો મેળો હશે એમાં પણ તમે અહીંથી જે પણ આગળ વધવાના છો જિલ્લા કક્ષાએ પણ તમે સારો નંબર લાવો કક્ષાએ પણ તમે સારું પ્રદર્શન કરો એ બધાને શુભકામના આપું છું સાથે સાથે એક પદાધિકારી તરીકે મારી આ નૈતિક જવાબદારી હતી કે તમે આટલું સરસ કરી રહ્યા છો ત્યારે તમને પણ અમે ઉપસ્થિત રહીએ એક નાની પ્રેરણા મળે એટલા માટે જ આવ્યા છે અને અમે પણ તમારા જેવા જ નાના બાળકોમાંથી બાળ વૈજ્ઞાનિકો થઈને આવ્યા છે અમને તમારી વચ્ચે ઉપસ્થિત અમારા ગુરુજી સુરેશભાઈના હાથ નીચે જ અમે ભણ્યા છે આજે પણ અમે મળીએ છીએ ત્યારે એમને ગુરુજીથી જ અમે બોલાવીએ છીએ અને આજે પણ હું તો જ્યાં પણ શિક્ષણના આપણા તાલુકાના પ્રોગ્રામો હોય ત્યાં એ વાત કરું જ છું કે મારા બાળકો પણ તમારી જેવી નાની શાળાઓમાં ભણે છે એટલે અવારનવાર હું પણ શાળાઓની મુલાકાત લેતો હોઉં છું જ્યાં પણ સમય મળે છે ત્યારે માત્ર એ જ હેતુ હોય છે કે આપણે બધા એક ટીમ બનીને સારામાં સારું શિક્ષણ આપી શકીએ જે પહેલાં શિક્ષકનો જે પૂરતો સમય બાળકો સાથે હતો આજની આ જટિલ પ્રક્રિયામાં અનેક સિસ્ટમો આવી ગઈ છે આધુનિક યુગોમાં નવી નવી અમુક શિક્ષણની વિભાગની પ્રક્રિયા હોય જટિલ થતી જાય છે ત્યારે એટલો સમય નથી આપણે આપી શકતા છતાંય તમે તમારી જગ્યા પર ખૂબ સારા પ્રયાસો કરો જ છો અમે બધા જોઈએ છીએ ત્યારે આજે મોટી સંખ્યામાં આચાર્ય ગ્રુપ આચાર્ય સીઆરસી બીઆરસી તમામ શિક્ષણ સંઘના પદાધિકારીઓ પણ ઉપસ્થિત છે જ્યાં પણ અમારી જરૂર લાગે કોઈ પણ જાતના નાનમ વગર કોઈ પણ જાતના સંકોચ વગર અમને ધ્યાન દોરજો અમે તમારી સાથે જ છે ફરી એકવાર આજે આયોજન કરતા તમામ શિક્ષક મિત્રોને અભિનંદન આપું છું જિલ્લા શિક્ષણ સમિતિને અભિનંદન આપું છું અને આજે જે પણ લોકોએ ભાગ લીધો છે એમના માર્ગદર્શક શિક્ષકો એ બાળવૈજ્ઞાનિકોને પણ મારી અભિનંદન અને શુભેચ્છાઓ સાથે મારી વાણીને વિરામ આપું છું બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ જય ભારત જય જય ગરવી ગુજરાત